પ્રભુ તમારું મંગલ કરશે. પરમાત્માનું ચિંતન કરો. આ સમય તમારો દુખી થવાનો નથી, આ સમય તમારો પ્રભુને ભજવાનો છે, પરમાત્માને યાદ કરવાનો છે. ઈશ્વરને યાદ કરો તમે, પ્રભુ તમારું કલ્યાણ કરશે. અને આ સંસારમાં જેણે જેણે પરમાત્માને યાદ કર્યા છે, જેણે જેણે પરમાત્માનું ચિંતન કર્યું છે, જેણે જેણે પરમાત્માની આરાધના કરી છે, એવા લોકોનું દુઃખ પરમાત્માએ જ દૂર કર્યું છે. સૂળીનો ઘા કાંટાથી દૂર કરવાની તાકાત કેવલ પરમાત્માની છે, કેવલ પ્રભુની છે. એક સત્ય ઘટનાનો પ્રસંગ છે. ઉદયપુરના મહારાણા અને એના દરબારી એક હતા ભુવનસિંહ ચૌહાણ. બહુ જ શૂરવીર હતા, સાહસી, યુદ્ધી, યુદ્ધની કલામાં નિપુણ હતા માણસ. પણ આ બધુંય હોવા છતાં નાથ દ્વારામાં ભગવાન શ્રીનાથજીમાં એની અનન્ય ભક્તિ હતી, પરમ ભક્ત હતા એના. નહીં તો ઘણી વખત માણસ પાસે પૈસા વધી જાય ને એટલે પછી કે ભાઈ પૈસા છે એટલે બધું થઈ જ જવાનું છે, એને પછી ભગવાન હારે કઈ લેવા દેવા જ ન રાખે. આ દુનિયામાં બધી જ પ્રકારની સિદ્ધિઓને પ્રાપ્ત થયા પછી પણ પરમાત્મામાં તમારો અનન્ય ભાવ જાગેલો રહે તો સમજવું આપણને સુખના માર્ગ ઉપર ચાલ્યા જઈએ છીએ આપણે. નહીં તો ઘણા માણસોને કંઈક સંપત્તિ મળે, થોડું પદ પ્રતિષ્ઠા મળે, એટલે માણસ પછી પોતે પોતાની મન ફાવે એમ જ વર્તતો હોય. આજે ભુવનસિંહ ચૌહાણને શ્રીનાથજીમાં બહુ શ્રદ્ધા હતી. અને તમને પરમાત્મામાં શ્રદ્ધા હોય તો પરમાત્માનો એક સ્વભાવ છે, બધું જ તોડે પણ કોઈની શ્રદ્ધા ન તૂટવા દે ક્યારે, કોઈનો ભરોસો ન તૂટવા દે ક્યારે. ચાહે એ ભરોસો નરસૈયાનો હોય તો ભલે, ચાહે એ ભરોસો મીરાબાઈનો હોય તો ભલે, ચાહે એ ભરોસો તુકારામનો હોય તો ભલે, ભરોસો હોય, તમને પરમાત્મામાં ભરોસો લાગે તો ભગવાન ભરોસો તૂટવા ન દે. અને કદાચ તમારો ભરોસો રાખ્યા પછી પણ કોઈ વાત તમને ન ગમતી હોય, એવું પરિણામ તમારી જિંદગીમાં આવે તો એ સમજવું ઠાકોરજીએ મારા માટે કંઈક સારું વિચારી રાખ્યું છે, પ્રભુએ મારું કંઈક યોગ્ય નિર્માણ કરી રાખ્યું છે. તો કલામાં નિપુણ અને પરમાત્મામાં અનુરાગ હતો.
તમને ભગવાનના ગીતોમાં રાગ ન થાય તો કાંઈ નહીં, પણ અનુરાગ તો હોવો જ જોઈએ. પ્રભુ સુધી પહોંચવા માટે રાગની જરૂર નથી, અનુરાગની જરૂર છે. મીરાબાઈની સાથેના ભક્તો હતા, એના સેવકો. એક વખતના સમયે મીરાબાઈના સેવકો બધા જ એના સત્સંગના મંડળના લોકો સત્સંગ કરવા બેઠા અને એમાં એક બરાબર વાયોલિન વગાડવા વાળો માણસ વિશારદ થઈને આવેલો, કલાનો નિપુણ થઈને આવેલો. હવે આ તો બધા ગામડાના અભણ લોકો, એ ક્યાંય સંગીતને ભણવા નહોતા ગયા. એમને એમ પોતાના ભાવથી ભગવાનનું કીર્તન કરવા બેઠા. એટલે જેવું એ કીર્તન એક ભક્તે ઉપાડ્યું એટલે આ વાયોલિન વાળાએ ના પાડ્યો કે એ ભાઈ રેવા દ્યો, આ રાગમાં નથી. બીજા ભક્તે ઉપાડ્યું, એને ના પાડી, તમે રેવા દ્યો, આ તાલમાં નથી. એકને કીધું રાગમાં નથી, એકને કીધું તાલમાં નથી. હવે કોઈને હિંમત નથી, હવે આપણે કેમ ગાવું, આ તો બધી વાતે આપણને ટોક ટોક કર્યા કરે છે. કોઈ ગાવાનું બંધ કર્યું. એ સમય દરમિયાન બરાબર મીરાબાઈનો પ્રવેશ થયો. મીરાબાઈ આવે છે, જુએ છે તો બધા લોકો શાંત બેઠા છે, કોઈ ભજન કીર્તન નથી કરતા. એટલે આવીને મીરાબાઈ પેલું પૂછ્યું કે તમે લોકો આજે કીર્તન કેમ નથી ગાતા કોઈ? એટલે એક બે જણાએ આંગળી ચીંધી આના લીધે. પણ શું કામે? તો કહે છે કે અમે ગાયું તો એને કીધું કે ના, તમે નહીં ગાતા, તમે રાગમાં નથી ગાતા. આમણે ગાયું તો એમ કીધું તમે રહેવા દો, તમે તાલમાં નથી ગાતા. પછી કોઈ ગાવાની હિંમત જ ન થઈ. મીરાબાઈએ એટલું જ કીધું કે કઈ વાંધો નહીં. વાયોલિન વાળાને સમજાઈ જાય એવી ભાષામાં કીધું કે ભાઈઓ બહેનો, તમે રાગમાં ન ગાઓ તો કાંઈ નહીં, તમે તાલમાં ન ગાઓ તો કાંઈ નહીં, પણ જે ગાવ ને એ અનુરાગ અને તાન આ બે સાથે ગાશો તો પરમાત્મા સાંભળશે. રાગની અને તાલની જરૂર નથી આ સંસારમાં. પ્રભુને પ્રસન્ન કરવા માટે રાગ કયો છે એ બહુ અગત્યનો નથી, પણ એક તમે જે ગીત ગાઓ છો એમાં તમારો અનુરાગ હોવો જોઈએ, તમને શ્રદ્ધા હોવી જોઈએ. તમે જે ગીત ગાઈ રહ્યા છો એ ગીતમાં તાલ કદાચ આગળ પાછળ થઈ જાય તો એની ચિંતા ન કરી, પણ તમને તાન હોવું જોઈએ કે હું ગીત ગાઈ રહ્યો છું, તાનમાં ગાવું જોઈએ. તો ભુવનસિંહ ચૌહાણને ભગવાન શ્રીનાથજી બાબામાં બહુ અનુરાગ હતો, પરમ પ્રેમ હતો એનામાં. એકવાર મહારાણાની સાથે શિકાર કરવા જાય છે. મહારાણાની હારે બધા જ પ્રમુખ સામંતો હતા, શિકાર કરવા માટે ગયા.
અનેક એવા શિકારોમાં પશુઓના જીવ ગયા, પણ ભુવનસિંહ ચૌહાણ દ્વારા કોઈ એક પણ પ્રાણીનો જીવ ન ગયો, એના હાથે કોઈ મર્યું નહીં. એમાં બરાબર એકાએક પેલા મહારાણાને એક સુંદર હરણી દેખાણી. ભુવનસિંહને કીધું, તમે દોડો જલ્દી, આને ગોતો. રાણા અને બધા જ લોકો એને શોધવા માટે જાય છે, પણ ક્યાંય હરણી મળી નહીં. હરણી એક ઝાડીમાં છુપાઈ ગયેલી. એટલે રાણાએ પોતાના અત્યંત વિશ્વસનીય એવા ભુવનસિંહને કહ્યું કે તમે શોધવા જવાના. સ્વામીનો સંકેત મળ્યો, સુરવીરતા હતી એટલે પોતે એકલા હરણીને શોધવા માટે જંગલમાં આમથી તેમ ફરે છે. અને એમાં બન્યું એવું, જે હરણીને શોધવા લાગ્યા હતા એ હરણી મળી નહીં, પણ બીજી એક હરણી એક વૃક્ષની પાછળ એક ઝાડીમાં સંતાયેલી. પોતાના મહારાજની આજ્ઞા હતી અને જરા જુએ છે તો હરણી બેઠી છે અહીંયા કોઈ, અને એક જ તલવારનો ઘા કરી અને એ હરણીને મારે છે. પલવારમાં હરણીના બે ટુકડા થયા. કારણ એ હરણી તડફડતી હતી, કારણ કે એના ઉદરમાં એક બાળક હતું. જ્યારે તરફડતી તરફડતી એ હરણી અને એનું પેટમાં રહેલું બાળક બંને જ્યારે મરે છે, આ દ્રશ્ય જોઈ અને ભુવનસિંહ ચૌહાણની આંખોમાંથી અશ્રુની ધારાઓ વહી. આંખોમાંથી અશ્રુની ધારા સાથે ભુવનસિંહનું હૃદય પોતાની જાતને ધિક્કાર આપે છે કે હું અભિમાની યોદ્ધા અને એક ગર્ભવતી હરણીનો મેં વધ કર્યો, મારી બહાદુરી બતાવી, શું આમાં મારી બહાદુરી? ભગવત ભક્તિમાં લીન એવા ભુવનસિંહ ચૌહાણને અંદરથી એક અવાજ આવવા લાગ્યો, ધિક્કાર છે તને, ધિક્કાર છે. ક્યાંય મન શાંત થતું નથી. આત્મની ગ્લાની સાથે પોતે ઘરે આવે છે. પોતાની આંસુની ધારને રોકી ન શક્યા. પરમાત્મા પાસે જઈ ઘરમાં જે ભગવાન નાથ શ્રીનાથજી બાવાની મૂર્તિ હતી ત્યાં આગળ જઈને પરમાત્માને પ્રાર્થના કરવા લાગ્યા, પ્રભુ મને માફ કરો, મારાથી આજે એક બે જીવ વાળી એક હરણીને મારી નાખી છે મેં. આમ કહી એમણે તલવારનો ત્યાગ કર્યો. અને ત્યારથી રાજ્યમાં જવું હોય એટલે પ્રમુખ સામંતો પાસે તલવાર તો રોજ હોય જ, એ ખાલી હાથે ન જાય.
સાંભળજો, ભગવાનમાં અનુરાગ થાય, પરમાત્માનું ચિંતન કરો તો પરમાત્મા તમારું શું અહિત થતું બતાવે, તમને કેટલાય પ્રકારના વિઘ્નોમાંથી દૂર કરે, એની સત્ય ઘટના. એટલે એને નક્કી કર્યું કે હવે મારી પાસે તલવાર હોય તો હું કોઈનો શિકાર કરું ને, એટલે એક તલવારને છોડી દઈ અને જે તલવાર લોખંડની હતી એને છોડી દીધી અને એની જગ્યાએ મ્યાનની અંદર લાકડાની તલવાર નાખી દીધી. હવે લાકડાની તલવાર કેટલું વધ કરી શકે કોઈનો, મ્યાન કરી દીધી. સમય વ્યતીત થયો, મહારાણાને ખબર પડી ભુવનસિંહના આ પરાક્રમની. એણે તો સન્માન આપ્યું, એને ઇનામ આપ્યું, પણ આ બધામાં ક્યાંય જીવ આ ભુવનસિંહ ચૌહાણનો હતો નહીં, કારણ કે એની વેદના અલગ હતી. એને એક જ માત્ર ગ્લાની થતી હતી કે મેં એક હરણીને મારી પણ સાથે એના બાળકને માર્યું, એની ગ્લાની થતી હતી. બીજી બાજુ ભુવનસિંહ ચૌહાણ પોતાના શુરવીરતાનું અભિમાન છોડી ચૂક્યો હતો. ક્યારેક ક્યારેક જીવનમાં એવી ઘટનાઓ ઘટી જાય ને કે જે આપણને આખી જિંદગીનું જ્ઞાન આપી જાય. આખી જિંદગીનું જ્ઞાન આપણને આપીને નીકળી જાય. તો અહીંયા શુરવીરતાનો પુરસ્કાર અપાયો, પણ આમાં ક્યાંય એનો જીવ જ નહોતો. પણ એમાં એક સામંત હતો, એને ખબર પડી ગઈ કે ભુવનસિંહ ચૌહાણ લાકડાની તલવાર રાખે છે. એટલે એમણે મહારાણાના કાન ભંભેર્યા. અને આ દુનિયામાં હજી આવા સામંતો જીવે છે, કાન ભંભેરણી કરવા વાળા હજી જીવે છે. પણ મારે આ વાત સાથે તમને એક સંદેશો આપવો છે કે કોઈ પણ માણસ પ્રત્યેની કોઈ પણ ખોટી વાત કે સાચી વાત કોઈ ત્રીજો માણસ તમારા કાનમાં કરી જાય તો એ વાતમાં સીધો ભરોસો ન મૂકશો. કદાચ એ માણસ ભલે પેલા માણસનો અંગત હોય, છતાં પણ ક્યારેય ભરોસો ન કરશો. તમારી આંખ એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર જોવે પછી એનો ભરોસો કરવો, અને તમારી નરી આંખે જોયા પછી પણ એક વખત વિચારવું કે આ વસ્તુ બની શકે ખરી? આપણે તો કોઈકનું સાંભળ્યું નથી અને તરત જ એને આપણે સ્વીકારી લીધું નથી. આ દુનિયામાં બહુ બધા લોકો એવા હોય છે કે અમુક અમુક માણસોની પ્રગતિ જોઈ ન શકે, એટલે એ ત્રીજા માણસ પાસે ન કહેવાની વાતો કહેવા જાય એને.
પણ આવા માણસોથી સાવધાન રહેજો. જો એવા માણસો ઉપર તમે ભરોસો કર્યો ને તો તમે એક સારા માણસની મિત્રતાને ગુમાવી બેસશો, સારા સ્વજનને ગુમાવી બેસશો. માટે એવા માણસોનો ભરોસો ન કરીએ. તો સામંતે મહારાણાના કાન ભંભેરણી કર્યા કે મહારાજ, ભુવનસિંહ ચૌહાણ છે એ પોતાના મ્યાનમાં લાકડાની તલવાર રાખે છે. રાજાને વિશ્વાસ ન થયો, પરંતુ વારે વારે રાણાના કાનમાં આ ઝેર નાખવામાં આવ્યું ને એટલે એને એમ થયું કે કંઈક હશે તો જ આટલી બધી વખત કોઈ આવ્યું હોય ને. પોતે ભ્રમિત થયા અને એક યુક્તિ કરી, જો હું ભુવનસિંહને એમ કહું કે તમારી તલવાર બતાવો તો કદાચ એનું અપમાન થાય. એટલે એમણે એક સભામાં બધા જ સામંતોને બોલાવી, પોતાના મિત્ર જે રાજાઓ હતા એને બધાને બોલાવ્યા અને વનભોજનનું આયોજન કર્યું. વનભોજનના આયોજનમાં સૌ લોકો જ્યારે બેઠા છે, દરબારીઓને આમંત્રિત થયા હતા. અનેક પ્રકારના મનોરંજનના કાર્યક્રમ વચ્ચે મહારાણાએ એક ઘોષણા કરી કે ભાઈઓ, મારે તમારા બધાની તલવાર જોવી છે. એકવાર બધા તમે તલવાર કાઢી અને મૂકો, મારે જોવું છે કોની તલવાર બરાબર છે, કોની તલવાર વધારે ચમકે છે. આદેશ થયો, બધા પોતાની તલવારો કાઢીને મૂકતા ગયા, મૂકતા ગયા. હવે આ બાજુ ભુવનસિંહ ચૌહાણ ધર્મ સંકટમાં પડ્યા કે હું કાઢીશ તો હમણાં લાકડાની તલવાર નીકળશે, મારું અપમાન થઈ જશે, અહીંયા શું કરું? અને એવા સમયે ભગવાનને યાદ કરે છે. ભુવનસિંહે તલવાર ન કાઢી તો મહારાણાએ પ્રશ્ન કર્યો કે ભુવનસિંહ, તમારી તલવાર તો બરાબર છે ને, ચમકે? અરે હા હા, મારી તલવાર તો બરાબર ચમકે છે, આવું કહી દીધું ભુવનસિંહે. પણ પછી મનમાં થયું કે મારી તલવાર તો લાકડાની છે, હવે કરું શું? અને એ સમયે પરમાત્માને યાદ કર્યા, પ્રભુ તમે લાજ રાખજો, તમે મને બચાવજો, આવું કહ્યું. અને પછી પોતાની તલવાર કાઢવા જ્યારે મહારાણાએ આદેશ આપ્યો, તલવાર કાઢી તો લાકડાની તલવાર જેમાં મ્યાન કરી હતી એમાંથી લોખંડની તલવાર નીકળે છે અને એની તલવાર જે ચમકી એવી કોઈની તલવાર ચમકી નહીં ત્યાં આગળ. ભુવનસિંહને પોતાને આશ્ચર્ય થાય છે કે આ હું શું જોઈ રહ્યો છું? બધાની આંખો તલવારને જોવા લાગી છે, પણ રાજાની આંખો પેલા સામંતને જેને ચુગલી કરી હતી ને એની સામે જુએ છે કે તું તો કહેતો તો ને લાકડાની છે. અને ઓલાના તો શ્વાસોશ્વાસની ક્રિયા જ વધી ગઈ કે હવે હમણાં મહારાજ મને મારી નાખશે.
ક્રોધથી એકદમ લાલ ગુમ થઈ ગયેલા એ રાજાએ ભરી સભામાં ભુવનસિંહને પોતાની બધી વાતો કરી દીધી. ચુગલખોરનું મસ્તક કાપી લેવાની ઘોષણા કરી દીધી. અને ત્યારે ભુવનસિંહ એટલું કહ્યું, મહારાજ, આ મામા મારી કોઈ આમાં કરામત નથી. આ જે કઈ ઘટના ઘટી છે એમાં મારા ભગવાન શ્રીનાથજીનો અનુગ્રહ ભળ્યો છે, એટલા માટે આ થયું છે. બાકી મેં કશું કર્યું નથી આમાં. મેં આમાં લાકડાની જ તલવાર નાખી હતી. બધાએ પોતપોતાની તલવારને મ્યાન કરી. મેં લાકડાની જ તલવાર નાખી હતી, પણ આ લોખંડની કેમ થઈ એ કેવળ મારા પ્રભુ જાણે છે. થોડી વાર થઈ, આ વાત સત્ય નહોતી લાગતી રાણાને, એટલે જે રાણાની સામે લોખંડની તલવાર મ્યાન કરી પાછી અને એ જ તલવારને ફરી પાછી કાઢી તો એને લાકડાની હતી પાછી. રાણાની આંખોમાંથી અશ્રુ વહ્યા છે. ભુવનસિંહને કહ્યું, ભુવનસિંહ, મને માફ કરી દો, મેં તમારા ઉપર આજે થોડી શ્રદ્ધા ન રાખી, મેં તમારા ઉપર અવિશ્વાસ કર્યો, પણ તમે આટલા ભગવાનના ભજન કરો છો ને એમાં તમે મારા કામમાં આવી અને હું તમને શિકારમાં મોકલીને તમને ભગવાનના ભજનમાં અડચણરૂપ થાઉં છું. જાઓ, આજથી તમે છૂટા છો. લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવતું હતું, 1 લાખ રૂપિયા તમને તમારી મહેનતના આપવામાં આવતા હતા, એના બદલે તમને 4 લાખ રૂપિયા હવે દર વર્ષે આપવામાં આવશે. જાઓ, તમે બીજું કંઈ જોતું હોય તો મારી પાસેથી માગી લો. પણ ભુવનસિંહે કહ્યું, મહારાજ, મારે તમારી જાગીર નથી જોઈતી, મારે તો તમારી પાસેથી એક વચન જોઈએ છે. જો તમે મને આપી શકો તો એક વચન આપી દો કે આજ પછી તમે પ્રાણી માત્ર પ્રત્યે તમે દયાભાવ રાખશો, તમે ક્યારેય શિકાર નહીં કરો કોઈ દિવસ કોઈ જીવનો, કોઈ જીવને મારશો નહીં તમે. અને રાણાએ વચન આપ્યું કે ભુવનસિંહ, આજ પછી ક્યારેય હું કોઈ શિકારમાં નહીં જાઉં, કોઈ જીવને મારીશ નહીં હું. આ ઘટના મારે એટલા માટે તમને કહેવી પડી. અહીંયા નારદે કહ્યું, ન વિષાદસ્ત્વયા કાર્યો હરિહિ શમતે કરિષ્યતિ. દુઃખનો સમય આવે ત્યારે પરમાત્માનું ચિંતન કરશો તો પરમાત્મા દુઃખમાંથી મુક્ત કરવાનો સરળ ઉપાય ઈ શોધીને મૂકી દેશે. અહીંયા જો ભુવનસિંહે પરમાત્માને યાદ ન કર્યા હોત અને પોતાની બુદ્ધિ લડાવી હોત તો કદાચ લાકડામાંથી એ લોઢાની ન થઈ હોત. આ લાકડાની તલવાર લોઢાની બની ગઈ, એનું મૂળ કારણ હતું પરમાત્માનું ભજન કર્યું હતું. એટલે નારદે કીધું કે ભક્તિ, તમે ચિંતા નહીં, પ્રભુનું ચિંતન કરો, બાકી પ્રભુને જે કરવું હશે તે કરશે, હરિ તમારું કલ્યાણ કરશે. કળિયુગના પ્રભાવે તમારી આ સ્થિતિ થઈ છે.
નારદજીએ કહ્યું કે આ કલીને ભગવાન પરીક્ષિત રાજાએ જીવતો રાખ્યો છે. આ બધી ઘટનાઓની વાત કરી તો ભક્તિ કહ્યું કે પરીક્ષિતે શું કામ એને જીવતો રાખ્યો? આવાને તો મારી નાખવા જોઈએ જો આવી અસર થતી હોય તો. પણ નારદજીએ કહ્યું કે બહુ સારું કર્યું છે પરીક્ષિતે એને જીવતો રહેવા દીધો, કારણ કે આ કલિકાલ એવો છે, સતયુગ ત્રેતા ને દ્વાપરમાં હજારો વર્ષ સુધી માણસ તપ કરે તોય ભગવાન ન મળે, એ સંભવ છે. પણ કલિકાલમાં તો કેવલ કીર્તન કરે તોય પરમાત્મા પ્રાપ્ત થઈ જાય છે. યત્ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ લભતે સમ્યક કલો કેશવ કીર્.
તત્ફલમ લભ્યતે સમ્યક કેશવ કીર્તના.
કલિકાલમાં એક માણસ ન સાધના કરો ન યોગ કરો, યત્ફલમ નાસ્તિ તપસા, ન તપશ્ચર્યાની જરૂર છે, ન યોગની જરૂર છે, ન યોગે ન કશું જરૂર નથી, પણ કેવલ જરૂર છે કીર્તન કરવાની. પ્રભુનું કીર્તન કરો તો કલો કેશવ કીર્તના. આ બધું જ ફળ સાધના કરવાથી, તપ કરવાથી, ધ્યાન ધરવાથી, યજ્ઞ કરવાથી જે બધું ફળ મળે છે એ બધું ફળ કેવળ કલયુગમાં કીર્તન કરવાથી મળે છે. માટે પરીક્ષિત રાજાએ એને જીવતો જવા દીધો છે. કળયુગમાં પરમાત્માનું કીર્તન કરે એને પણ પરમાત્મા પ્રાપ્ત થઈ જાય છે. તો ભક્તિ કહે છે, મહારાજ મારી પ્રાર્થનાનો સ્વીકાર કરો, મારા બે દીકરાને જગાડો, જો નહીં જગાડો તો હું ચાલી જઈશ. નારદજીએ બહુ પ્રયત્ન કર્યા. જ્ઞાન અને વૈરાગ્યના કાનની અંદર વેદના મંત્રોનું ગાન કર્યું, ગાયત્રી મંત્રોને ગાયા, પણ છતાંય એ ઊભા ન થયા. ગીતાજીના શ્લોક ગાયા, ઊભા ન થયા. ઊભા થાય તો વળી પાછા આળસ મરડી અને સૂઈ જાય છે. હવે શું કરવું? બીજી બાજુ ભક્તિ કહે છે કે હું આ સ્થાન છોડીને ચલી જઈશ, હવે ક્યાં જવું મારે, શું કરવું? અને પછી નારદે કહ્યું કે તમારે ક્યાંય જવાની જરૂર નથી, આ તમારા બેવ દીકરાને જગાડવાનો ઉપાય હું શોધીને લઈ આવું છું. આજ તો સાધુ છે, પોતે કષ્ટ વેઠીને પણ બીજાને સુખ આપવાનો જેનો સ્વભાવ છે એ સાધુ છે. નહીં તો કહી શકતા હતા નારદજી કે તમે આ જગ્યાએ જાઓ ત્યાં તમારું મંગલ થશે. પણ નારદે કહ્યું તમે ક્યાંય ન જાઓ, હું ઉપાય શોધીને લઈ આવું છું, તમારે ક્યાંય જવાની જરૂર નથી. નારદજી સ્વયં પોતે ઉપાય શોધવા ગયા. બીજા દુઃખ આપે અને છતાંય એના સુખની અપેક્ષા કરે ને એને આ સંસારમાં સાધુ કહેવાય. સ્વયં પરમાત્મા શિવ માં ભવાની પાર્વતીને katha સંભળાવે રામાયણની, અને એમાં કહે છે, ઉમા સંત કઈ ઇહઈ બડાઈ, મંદ કરત જો કરઈ ભલાઈ, તુમ પિતુ સરીસ ભલે હિ મોહિ મારા,
રામ ભજે હિત નાથ તુમ્હારા.
રામુ ભજે હિત નાથ. બહુ સરસ katha છે રામચરિત માનસની. જ્યારે ભગવાન રામ સેતુ બાંધી અને જ્યારે જ્યારે ગયા છે લંકામાં, હનુમાનજીએ જ્યારે લંકાનું દહન કર્યું અને એ સમયે વિભીષણજી મહારાજ એના ભાઈ રાવણને કહે છે કે ભાઈ, તમે રામનું શરણ ગ્રહણ કરી લો, તમે સીતાજીને રામને આપી દો અને રામનું શરણ ગ્રહણ કરી લો, તમારું કલ્યાણ થઈ જશે, તમારું કલ્યાણ થઈ જશે. છતાં રાવણ માનતો નથી અને વિભીષણ રામની ભક્તિ કર્યા કરે છે, રામની ઉપાસના કરે છે, એટલે રાવણને ગમતું નથી. એટલે રાવણે વિભીષણને એક લાત મારી કીધું કે નીકળી જા મારા રાજ્યમાંથી. જ્યારે ભાઈએ પાટું માર્યું અને છતાં પણ વિભીષણે બે હાથ જોડીને કીધું કે તમે તો મારા પિતા સમાન છો. તુમ પિતુ સરિસ ભલે હી મોહિ મારા, તમે મારા પિતા સમાન છો, મોટા ભાઈ છો, તમે મારા બાપ સમાન છો, તમે ભલે મને લાત મારી પણ છતાં હું તમને પ્રાર્થના કરું છું મોટા ભાઈ, હજી કહું છું, રામને ભજી લ્યો, એમાં તમારું કલ્યાણ છે. રામના શરણની સેવા સ્વીકારી લો, એમાં તમારું કલ્યાણ છે. સાધુ એને કહેવાય કે આપણું અહિત કર્યા પછી પણ આપણું હિત કેમ થાય એના માટે આપણને ઉપાય બતાવે તો સમજવું આમાં સાધુતાના ગુણ ભર્યા છે. ભલે પછી એને ભગવા કપડાં ન પહેર્યા હોય, ભલે પેન્ટ શર્ટમાં હોય, સૂટ બૂટમાં હોય, પણ આપણો માર્ગ સાચો પકડાઈ જાય એના માટે સલાહ આપે તો સમજવું આ સાધુના ગુણ ધરાવે છે. અને મેં હંમેશા કથાઓમાં કહ્યું છે, સાધુ થવા માટે કપડાં બદલવાની જરૂર નથી, સાધુ થવા માટે ખાલી સ્વભાવ બદલવાની જરૂર છે. માણસ સાધુ સ્વભાવથી બને. ઘણી વખત સંસાર મૂકીને વયા જાય જંગલમાં, પણ જંગલમાં જઈને પાછો સંસાર ન ભૂલાય, તો એ સાધુતાની શું કામની? એ સાધુતા શું કામનું? ઘર બાર મૂકીને આ બધી માથાકૂટ મૂકીને આપણે ગયા હોઈએ અને પછી ન્યા જઈને પાછી બીજી માથાકૂટ નવી ઊભી કરીએ તો સાધુ જ ન થવું જોઈએ.
સાધુ થવામાં એક જ ગુણ બહુ મહત્વનો છે કે બધું મૂક્યા પછી જે પ્રાપ્ત થાય છે એટલામાં સંતોષ હોવો જોઈએ. જથા લાભ સંતોષ સદાય. બીજું, સાધુનો એક ગુણ એ છે, સરળ સ્વભાવન મન કુટિલાય. જેનો સ્વભાવ સરળ છે એ સાધુ છે. જેના મનમાં કોઈ પણ વ્યક્તિ પ્રત્યે ન દ્વેષ, ન રાગ, ન ઈર્ષા, કશું જ નથી, એ સાધુ છે સંસારમાં. સરળ સ્વભાવન મન કુટિલાઈ, સરળ
સ્વભાવના મન કુટિલાઈ.
મોટા ભાઈ, હજી પણ તમને કહું છું કે રામનું શરણ સ્વીકારી લો, એમાં તમારું કલ્યાણ છે, એમાં તમારું મંગલ છે, તમે એને સ્વીકારી લો. તો અહીંયા નારદજીએ પણ એ જ કર્યું કે ભક્તિ તમે ક્યાંય ન જાઓ, હું તમારા દીકરાઓને જગાડવાનું સાધન લઈને આવું છું. અને નારદજી નીકળતા નીકળતા ચાલતા ચાલતા બદ્રી વિશાલમાં આવ્યા, સનતકુમારો મળ્યા. સનતકુમારોને પહેલો પ્રશ્ન કર્યો કે હે સનતકુમારો, જેના જ્ઞાન અને વૈરાગ્ય સૂઈ ગયા હોય એને જગાડવા માટે શું કરવું જોઈએ? એને જગાડવા શું કરવું જોઈએ? આટલી અમથી વાતમાં સનતકુમારોએ કહ્યું કે નારદ, આટલા બધા દુખી થઈ ગયા, જેના કોઈના પણ જીવનમાં જ્ઞાન અને વૈરાગ્ય સૂઈ ગયા હોય એને જગાડવા માટે એક સાધન છે, એને તમે સત્સંગ કરાવો, એને ભાગવતની katha સંભળાવો. નારદજીએ કહ્યું કે હું બીજે ક્યાં જાઉં, તમે જ મને ભાગવતની katha સંભળાવો, તમે જ katha સંભળાવો મને. સનતકુમારોએ કહ્યું katha ક્યાં કરીશું? નક્કી થયું ગંગાના ઘાટ ઉપર. ગંગા દ્વાર સમીપે તું તટમાનંદ નામકમ. ગંગા દ્વાર સમીપે તું તટમાનંદ નામકમ. ગંગાજીના એ પ્રવાહમાં એક આનંદ નામનો જે તટ છે એમાં આપણે katha કરીએ. ત્યાં katha કરીશું આનંદ નામના તટ ઉપર. આનો અર્થ એ છે કે તમે જ્યારે કથામાં આવો અને જ્યાં બેસો ત્યાં આનંદિત થઈને બેસો, એટલે તમે જ્યાં બેઠા છો એ આનંદ તટ થઈ જાય. તમે જ્યાં બેઠા છો ત્યાં તમને આનંદ હોય.
નક્કી કર્યું katha કરવાનું. અને એ સમયે બહુ બધા લોકોને સમાચાર મળ્યા કે katha છે, katha છે. એટલે બહુ બધી મેદની પણ કથામાં આવી. બહુ બધા લોકો katha સાંભળવા આવ્યા, ઋષિ મુનિઓ પણ આવ્યા, ભૃગુ આદિ ઋષિઓ હતા. અને કથામાં ત્રણ પેઢી એકારે બેઠી હતી. કેટલી પેઢી? આ તો આપણે એમ કહેતા હોઈએ છીએ કે વડીલો કથામાં જાય, વડીલો જ કથામાં જાય એ આપણી માન્યતા છે. બાકી ભાગવત લખાયું એના મહાત્મ્યની અંદર ભગવાન વ્યાસે કહ્યું છે, આ કથામાં ત્રણ પેઢી બેઠી હતી. પરાશરજી બેઠા હતા, જેણે ભાગવત લખ્યું એ વ્યાસજી બેઠા હતા, અને જેણે ભાગવત પરીક્ષિતને સંભળાવ્યું એ શુકદેવ પણ બેઠા હતા. ત્રણ પેઢી કથામાં બેસે છે. ભૃગુર્વસિષ્ઠશ્ચવનશ્ચ ગૌતમો મેધાતિથિર્દેવલ દેવરાતૌ
રામસ્તથા ગાદિસુતશ્ચ શાકલો મૃકુંડપુત્રા દ્વિજપિપ્પલાદા.
યોગેશ્વર.